CCC in Gujarati Unit 1.3.5, computer memory. આ યુનિટમાં આપણે પ્રાથમિક મેમરી, ગૌણ memory, cache memory, virtual memory અને તેના મહત્વ વિશે અભ્યાસ કરીશું. Computer memory. Computer memory એ એક મહત્વપૂર્ણ ઘટક છે જે કોમ્પ્યુટરના પ્રોસેસિંગ અને માહિતી સંગ્રહણ માટે જવાબદાર છે. મેમરી કોમ્પ્યુટર દ્વારા પ્રોસેસ કરેલ ડેટાને ટેમ્પરરી સંગ્રહિત કરે છે, જેથી સિસ્ટમ ઝડપી કાર્ય કરી શકે. કોમ્પ્યુટરની મેમરી મુખ્ય બે પ્રકારોમાં વિભાજિત થાય છે: પ્રાથમિક મેમરી અને ગૌણ મેમરી. પ્રાથમિક મેમરી. પ્રાથમિક મેમરી એ શ્રેષ્ઠ અને ઝડપી મેમરી છે જે કોમ્પ્યુટરના સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે સીપીયુ સાથે સીધી સંલગ્ન છે. આ મેમરી ડેટા અને પ્રોગ્રામ્સને તાત્કાલિક સંગ્રહિત કરે છે, જે સીપીયુ દ્વારા પ્રવૃત્ત કરવામાં આવે છે. પ્રાથમિક મેમરીમાં મલ્ટીટાસ્કિંગ અને અન્ય પ્રક્રિયાઓની પ્રવૃત્તિ ખૂબ જ ઝડપી અને કાર્યક્ષમ બને છે. પ્રાથમિક મેમરીના પ્રકારો. 1. RAM, random access memory. આ મેમરી ડિસ્ક અથવા અન્ય સંગ્રહ ઉપકરણોની સરખામણીમાં વધુ ઝડપથી કાર્ય કરે છે. રેમ દ્વારા સીપીયુને કાર્ય કરવા માટે તરત જ જરૂરી ડેટા અને આદેશો પ્રાપ્ત થાય છે. ડાયનેમિક રેમ અને સ્ટેટિક રેમ એ રેમના મુખ્ય પ્રકારો છે. રેમની અસરો. જ્યારે કમ્પ્યુટર બંધ થાય છે ત્યારે મેમરી ફ્લશ થઈ જાય છે. 2. ROM, read only memory. ROM એ સંપૂર્ણપણે વાંચવા માટેની મેમરી છે, જેમાંથી ડેટાને અનફ્લશ કરી શકાય છે, પરંતુ તેમાં લખવું શક્ય નથી. તેનો ઉપયોગ કમ્પ્યુટરની બૂટઅપ પ્રક્રિયાઓ અને સિસ્ટમ સોફ્ટવેરના સંગ્રહ માટે થાય છે. રોમ મેમરી એ કાયમી એટલે કે પરમેનન્ટ મેમરી છે. ગૌણ મેમરી. ગૌણ મેમરી એ લાંબા ગાળાના ડેટા સંગ્રહ માટે જવાબદાર મેમરી છે. આ મેમરી કોમ્પ્યુટરની એક્સેસને ઓછી ઝડપી કરે છે, પરંતુ તે લાંબા સમય સુધી ડેટાને સંગ્રહિત રાખે છે. ગૌણ મેમરીના પ્રકારો. 1. Hard disk drive. Hard disk એ સૌથી સામાન્ય અને મોટા પાયે વપરાતી ગૌણ મેમરી છે. તેમાં મેટલના ડિસ્ક પર મિકેનિકલ રીતે ડેટા સંગ્રહિત થાય છે. હાર્ડ ડિસ્ક સામાન્ય રીતે મોટા પાયે સ્ટોરેજ ક્ષમતા પ્રદાન કરે છે. સોલિડ સ્ટેટ ડ્રાઈવ, SSD એ એક નવી અને ઝડપી મેમરી છે જે ટ્રેડિશનલ હાર્ડ ડિસ્કની સરખામણીમાં વધારે ઝડપથી ડેટાને વાંચે અને લખે છે. SSD મેમરીમાં મિકેનિકલ પાર્ટ્સ ન હોવાના કારણે તે વધુ ટકાઉ અને ઝડપી હોય છે. 3. Flash drive. Flash drive એક પોર્ટેબલ મેમરી ઉપકરણ છે જે USB પોર્ટનો ઉપયોગ કરીને કમ્પ્યુટરમાં જોડાય છે. આ પ્રકારની મેમરી ઉપકરણો વિવિધ ડેટા ટ્રાન્સફર અને સ્ટોરેજ માટે ખૂબ જ લોકપ્રિય છે. 4. CD or DVD. CD એટલે કે કોમ્પેક્ટ ડિસ્ક અને DVD એટલે કે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક એ ગોલ્ડ, સિલ્વર અથવા પ્લાસ્ટિકના મટીરીયલમાંથી બનેલા ઓપ્ટિકલ મેમરી મીડિયા છે, જે ડેટાને રીડ અને રાઇટ કરવા માટે લેઝરનો ઉપયોગ કરે છે. Cache memory. Cache memory એ એક ઝડપી મેમરી છે જે સીપીયુ અને રેમ વચ્ચે ડેટા પહોંચાડવા માટે કાર્ય કરે છે. કેશ મેમરી એ સીપીયુ માટે વધુ ઉપયોગી છે, કારણ કે તે પ્રોસેસિંગ માટે દરકારની જાણકારી તરત જ પ્રદાન કરે છે. કેશ મેમરીના પ્રકારો.
L1 cache. આ સૌથી નાની અને ઝડપી કેશ મેમરી છે, જે સીપીયુના કોરમાં નિર્મિત છે. L2 cache. આ કેશ L1 કરતાં મોટી અને ઓછી ઝડપી છે, પરંતુ રેમની જગ્યાએ પ્રોસેસિંગ માટે મદદરૂપ છે. L3 cache. આ કેશ સૌથી વધુ મોટી હોય છે અને સીપીયુ માટે વધુ વૈશ્વિક સ્તરે કાર્ય કરે છે. Virtual memory. Virtual memory એ કોમ્પ્યુટરમાં મેમરીની સંખ્યા વધારવા માટેની એક તકનીક છે. જો રેમ સંપૂર્ણપણે ભરાઈ જાય તો વર્ચ્યુઅલ મેમરી કોમ્પ્યુટરના હાર્ડ ડિસ્ક પર એક સ્થાન ભજવે છે અને ડેટાને સ્વિચ કરવા માટે તેને પેજ કરાવે છે. મેમરીની મહત્વતા. 1. પ્રોસેસિંગની ગતિ. મેમરીનું એક મહત્વપૂર્ણ કાર્ય એ છે કે તે કોમ્પ્યુટરની ગતિ વધારવા માટે ઝડપી અને પ્રમાણભૂત માહિતી સંચાલન પ્રદાન કરે છે. 2. ડેટા સંગ્રહણ. કોમ્પ્યુટરના અનેક કાર્યો માટે મેમરીમાં સંગ્રહિત કરેલી માહિતી મહત્વપૂર્ણ છે અને તે સમયસર પ્રોસેસ કરી શકાય છે. 3. સિસ્ટમ કાર્યક્ષમતા. મેમરી સક્રિય હોય છે ત્યારે સિસ્ટમ વધુ કાર્યક્ષમ અને ઝડપી રહેશે. નિષ્કર્ષ. કોમ્પ્યુટરની મેમરી એ સિસ્ટમની કાર્યક્ષમતાને બમણી કરે છે. પ્રાથમિક મેમરી અને ગૌણ મેમરી જેવા અનેક પ્રકારની મેમરી ટાઈપ્સ છે, જે આપસમાં આંતરિક રીતે જોડાય છે અને કોમ્પ્યુટર માટે અનિવાર્ય બને છે. આ મેમરી ન માત્ર કોમ્પ્યુટરની કાર્યક્ષમતા પરંતુ તેની ઝડપી અને વિશ્વસનીય કામગીરી માટે પણ જરૂરી છે. Thank you.